જુઓ જુઓ, ત્યાં વૃક્ષ પર ખિસકોલી કેરી ખાઈ રહી છે અને બીજા પક્ષીઓ પણ એને જોઈ રહ્યા છે. એક પક્ષી આવે છે.
એક ડે એક, બગડે બે. હવે બે જણ કેરી ખાઈ રહ્યા છે.
એક બીજું પક્ષી આવે છે.
એક ડે એક, બગડે બે, ત્રગડે ત્રણ. હવે ત્રણ પશુ પક્ષીઓ કેરી ખાઈ રહ્યા છે.
એક બીજું પક્ષી આવે છે.
એક ડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર. હવે ચાર પશુ પક્ષીઓ કેરી ખાઈ રહ્યા છે.
એક બીજું પક્ષી આવે છે.
એક ડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ ડે પાંચ. હવે પાંચ પશુ પક્ષીઓ કેરી ખાઈ રહ્યા છે.
એક બીજું પક્ષી આવે છે.
એક ડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ. પશુ પક્ષીઓ કેરી ખાઈ રહ્યા છે.
એક બીજું પક્ષી આવે છે.
એક ડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સતડે સાત. હવે સાત પશુ પક્ષીઓ કેરી ખાઈ રહ્યા છે.
એક બીજું પક્ષી આવે છે.
એક ડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ. હવે આઠ પશુ પક્ષીઓ કેરી ખાઈ રહ્યા છે.
એક બીજું પક્ષી આવે છે.
એક ડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ. હવે નવ પશુ પક્ષીઓ કેરી ખાઈ રહ્યા છે.